આસુરો ઠેકાણે આવી જશે અને એને ઠેકાણે લાવવા મારે ખેલા બની જન્મ રાખો જમીન ધરપાઈ જવાનો એટલે તારી સ્પષ્ટ છે તો આ શું હા લક્ષણ દેખાય છે પહેલા જ નોતું તું નહીં હવે હું વ્યવહાર ની આડે મમતા નહીં આવવા દીવાન ને મે બેણ દીધું છે તારે હા પાડવી જ પડશે એટલે તમને તમારા વીણ પડી છે તમારી વીણા ની નહીં

તમારા વેણ ખાતર ફળમાં પ્રાણ આપતા હું પાછી પાની નહીં કરું વટનો સવાલ હોય તો વાડી નાખો તો તો મીન મેક વાત છે કોઈનો જીવ પોતાના ગમે તેનો જીવ લેશે વીણા એમાં આટલો મુંજાઈ શું ગયા મુંજાઈ ન જાઉ તો શું કરું

એને સાથે ભાગી જોડવાની હિંમત છે છે એ તો બોલતા બોલાય પણ વખત આવે ત્યારે ફરી જવાય નહીં ફરું તો ચાલ મારી સાથે બાર અને પહેલો માણસ મામૂલી દેખાય એનો હાથ ચાલ આજે થઈ જવા દો આપ કર્મી પણ ને બાપ કર્મી પણ ની કસોટી એ લાકડાનો ભારો લેજો છે હિંમત આની પરણવાની જરૂર મને મારા ભાગ્ય પર ભરોસો છે મૂલ્ય ઘર ઘરની છોકરો ખાશે પટકું રોટલા માટે તળવચ ભૂખે મળશે ત્યારે જ એના આપ કર્મીપણાના અહંકાર ચૂરે ચૂરા થશે અને બાપ કર્મીપણા કિંમત સમજાશે આજ ઘડી આ ઘર છોડીને ચાલી જા હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં આપે છે